નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાઘોડિયામાં સમી સાંજે ફળિયાના નાકા પાસે બેઠેલા વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી ગાંઠિયા ફરાર. સમગ્ર ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરતા વાઘોડિયા પોલીસે તપાસ શરૂ કરી હતી. શાંતાબેન શાહ નામના વૃદ્ધાના ગળામાંથી સોનાનો અછોડો તોડી ગાંઠિયો ફરાર થઈ ગયો હતો. વૃદ્ધાએ ગળામાં પહેરેલ સોનાનો અછોડો તોડી નિકુંજ પરમાર એક્ટિવા લઈ ફરાર થઈ ગયો હતો. વાઘોડિયા પોલીસે ફરિયાદને આધારે સીસીટીવી ફૂટેજ તપાસ કરતા આરોપીના ચહેરાની ઓળખ થઈ હતી. વાઘોડિયા પોલીસે વાઘોડિયાના પીપળિયા ગામના ગૌરાંગ પરમાર તેમજ નિકુંજ પરમાર સાથે માણોદર ગામના વિશાલ રાઠોડની અટકાયત કરી હતી. વાઘોડિયા પોલીસ સીસીટીવીના આધારે ત્રિપુટી ચોર ગેંગને ઝડપી પાડ્યા હતા અને મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
બેઠી અહીં આગળ. પછી પેલો ભાઈ આવ્યો આવ્યો તો મને કે મારા ઘરનો રસ્તો કઈ આગળ છે? ત્યાં કોઈ સીધા સીધા અહીંથી જાઓ તો મારે જવા છે. ત્યાં મારે ચોકુદર જવું છે, રામેશ્વર જવું છે. ત્યાર પછી મેં હવે નવીનભાઈને બૂમ પાડી તો નવીનભાઈ આવ્યા. તો નવીનભાઈએ પછી બધું કહ્યું. તો આખું તમે ચાર રસ્તે જાઓ અને કયું બેસો તો રવાથી આવશે તો એ બાજુથી આવશે. તો કે ના, આ બાજુથી આવશે, આ બાજુ આવશે, એવું કયા કરે છે.
પછી
એટલે આવું કયા કરતા તે પછી ઉઠ્યો ત્યાં થોડી વાર બેઠું હોય આગળ તો એવો ખરો ના તો આપણે જાન ભાઈ ચાર રસ્તે જાઓ, ચાર રસ્તે ચાર રસ્તે જાઓ તો એ આગળ સીધું જતું રહેવું.
પછી શું થયું?
ત્યાં રવાથી આવશે તો એમથી આવવાના. તો ના ગયો. પછી આ બધો શું કે મને કે ખાવા જા, તો આ થેલી લઈ અને હું જતી હતી ત્યાં બાજુ આવું હેડાય ને તો હું બાયનું પકડ્યું અને આમ જતી અને ના ખેંચીને જતું રહ્યું.